માતાજી, જય જવાન જય કિસાન. હું ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા. આજે ઉના તાલુકાની અંદર એવો ગીર સોમનાથ જિલ્લાની અંદર જે ગરીબોનો હક છીનવી લેતા હોય છે એ માટેનો એક આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે કલેક્ટર સુધી આ વિડીયો અવશ્ય પોગે એવી મારી વિનંતી કરું છું. જે કોઈ હોય તે આ વિડીયોને આગળને આગળ શેર કરો, જેથી કરીને ગરીબોનો હક ગરીબો સુધી મળે. કારણ કે આ અગાઉ પણ મેં વિડીયા અને લેખિત રજૂઆતો આ રેશનિંગ કાર્ડવાળાને માટે મેં કરી છે, પણ આ દુકાનદારો કે આ પુરવઠા જે વિભાગ છે એ કોઈ સુધરે એવી પરિસ્થિતિ આમાં દેખાતી નથી મને. કારણ કે આ ગરીબોનો લોહી ચૂસવાવાળા જે મોટા અંગ્રેજો જ છે, એમાં કોઈ ફેરફાર નથી. ઓલા હતા એ ગોરા હતા, આ કલર ફેર હોય એવું મને દેખાઈ રહ્યું છે. એટલે જે મારું આ વિનંતી કરું છું તમામ નાગરિકોને કે જાગો, તમારો હક માગો. જે દુકાનદાર તમારી પાસે કોઈ પણ ઓછો અનાજ આપે, કેટલું તમને અનાજ આપવા પાત્ર છે, તમારા કૂપનની અંદર 5 નામ હોય તો 25 કિલો અનાજ આપવા પાત્ર હોય છે. તો તમારા નામ 5 નામ હોય તો 15 કિલો અનાજ આપે તો 10 કિલો તમારું અનાજ ગયું ક્યાં? એનું પણ તમે સંશોધન કરો. સરકારમાંથી તમને કેટલી વસ્તુ તમને મળવા પાત્ર છે. સરકાર મા બાપ છે, એ સરકાર આપણને આપે છે, પણ આ લોકો વેસેટિયાઓ જે વચ્ચેથી આપણી પાસે આંચકી લઈને અને એના જે પેટ ભરે છે એના માટે આપણે જાગૃત થવાની જરૂર છે. તો તમને સરકાર કેટલું આપે છે એ પણ તમારે ખ્યાલ હોવો જોઈએ. અને સરકાર આપે છે એમાં કાંઈ પણ ઓછું આપે તોલમાપમાં તો તાત્કાલિક રીતે તમે એની ફરિયાદ પણ કરી શકો છો. અને આ ફરિયાદ ન સાંભળે તો મારા નંબર છે 98244 33329. ગમે ત્યારે ફોન કરવાની તમને છૂટી છે. 98244 33329 ઉપર ગમે ત્યારે કોલ કરજો. જે કોઈ અધિકારી કે કોઈ મામલતદાર ઉનાના જો આ સાંભળવામાં નહીં આવે તો એની સામે શું આપણે કાર્યવાહી કરી શકીએ એને મને બહુ સારી રીતે આવડે છે. આ ગોરાને, આ અંગ્રેજ, આ ગોળા અંગ્રેજ છે, એને સબક શીખવાડવો પડશે, એમાં કોઈ હાલશે જ નહીં. જે દુકાનદારો રિટાયર દુકાનદારો છે, કોઈ પણ હોય, કોઈ પણ એક માણસને 1 કિલો અનાજ ઓછું આપવામાં આવે અને એને સામે કાયદાકીય લેવલ પ્રમાણે લડવા માટેની મારી સંપૂર્ણ તૈયારીઓ હશે. જે પણ લડે પણ તમારા માટે લડે છે. ગરીબોનો હક આપણો હક છે, આપણો હક છીનવી ન લે. કારણ કે આપણા અત્યાર સુધી જે એવું હતું કમિશન ઉપર જે હાલતો હતો ધંધો, તો આપણે 2 રૂપિયા ભાવને ઘઉં લઈ અને એનું જે કમિશન થતું અને એ રીતે હાલતા હતા. હવે સરકારે એને પગાર કરી દીધો છે, તો પણ આજે પણ ગરીબોના ગળા કાપવાનું બંધ નથી કરતા. આ જે આતંકવાદી કેવા કે ખાલિસ્તાની કેવા કે કેવા કેવા એ કંઈ ખબર પડતી નથી. તો ગરીબોનો હક ગરીબો સુધી મળે એટલા માટે અમે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો, જાગૃત થાઓ, જાગો અને કલેક્ટર સુધી પહોંચાડો. કારણ કે અગાઉ પણ મેં વિડીયો બનાવ્યા છે, આ અગાઉ પણ મેં લેખિત રજૂઆત કરી છે કે ગામડે ગામડે એક જે ગરીબોને કેટલું અનાજ મળે છે એની પાવતી આપવામાં આવે, છતાં પણ આજની તારીખ સુધી એની અમલવારી કરવામાં આવી નથી. તો હવે હું કલેક્ટરને પણ હું આજે કહેવા માગું છું કે હવે તમને લેખિત રજૂઆત હમણાં આપવામાં છું, જો આ થવામાં નહીં આવે તો આના સામે કાયદાકીય લેવલ પ્રમાણે જે મારે કરવું પડશે એ હું કરીશ. જય માતાજી, જય ભવાની, જય ભવાની. આજે મારો નંબર હજી ફરીથી લખી લેજો, 98244 33329. ગમે ત્યારે ફોન કરજો કે અમને ઓછું અનાજ આપે છે, એટલે તમારે એનો એસપોર્ટ એસબીએનજી પર તમને એનો જવાબ તમને આપશે અને નહીં આપે તો એને સઠ્ઠી બગાડી નાખવાનું કામ મારામાં. સઠ્ઠી બગડી જાય એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે ગીર સોમનાથ જિલ્લાની અંદર આવું બહુ ચાલી રહ્યું છે. હમણાં ઉનાની અંદર પણ પકડાણું, સુધરાપાડામાં પણ પકડાણું, વેરાવળની અંદર પણ પકડાણું. તો આમાં પકડનાર જેને પકડવું જોઈએ એ પકડતા નથી અને એ નથી પકડવા એ પકડે છે, તો આમાં જિમ્મેદાર કોણ છે? કલેક્ટર સાહેબ આમ કેશ કદમી માટેની બહુ ઉતાવળ કરે છે, તો ગરીબોના હક માટે તો લડો સાહેબ. આમાં તમારે જાગવાની જરૂર છે, જાગો. એટલે અને જેટલા આમાં અધિકારીઓ આવતા હોય એને સામે તમે કાયદેસરની કાર્યવાહી કરો, આમાં અમે તમારી સાથે છીએ. પણ તમે ગરીબોનો હક બરોબર એટલું બધું વેચાઈ જાય છે, ટ્રકોને મોઢે બહાર જાય છે, તો એ આવે છે ક્યાંથી? એ કાંઈ ગરીબો તો નથી દેવા જતા, કારણ કે રિટાયર દુકાનો હોય એના ખિસ્સા ભરવા માટે થઈ અને બરોબર જે પુરવઠા વિભાગ છે એ એમાં પૂરેપૂરું સામેલ છે. તો ઉના એવો નહીં પણ તમામ તાલુકાની અંદર જે કોઈને આવું બનતું હોય તો આની ઉપર તમે જાગૃત રહેજો અને જાગો, કારણ કે અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર તો આવું હાલતું હોય છે, બીજા જિલ્લાની અંદર હાલતું જ હશે એમાં કોઈ શંકાને સ્થાન નહીં. અને ન હાલતું હોય તો એને સારી વાત કહેવાય, એને બિરદાવવા જોઈએ. કારણ કે આવા અમારા ઉના તાલુકાની અંદર તો બિરદાવવા જેવું છે જ નહીં, કારણ કે અહીંયા તો એવા જ ભેગા થયા છે, કારણ કે દીવ પાસે રહ્યું પીવાનું કાઢવા માટે આ બધું કરતા હોય છે એવું મને દેખાઈ રહ્યું છે. તો આપણે બધાને જાગો અને આવા લોકોને સબક શીખવાડો. બીજું કાંઈ હું કહેવા માગતો નથી, કારણ કે આપણું અનાજ છે એ આપણું પૂરતું અનાજ સરકાર આપણને ફ્રીમાં આપે છે, તો ફ્રીનું અનાજ આ લોકો બરોબર વેચી મારે તો એને જવાબદાર ઉના પુરવઠા ખાતું છે, છે, છે અને છે. કારણ કે રિટાયર ઉપર જેના રિટાયર ગયા એના પ્રમુખ, ઉપપ્રમુખ જે હોય તે આ લોકો બધાય આમાં સામેલ થાય અને દોડે છે. તો હું એને પણ ચેતવણી આપું છું કે આમાં તમે સુધરી જાજો, નહીં સુધરો તો હું અર્ધનગ્ને પણ ઉનાની બજારમાં ફરવા માટેની મારી તૈયારીઓ હશે. આ ધમકી તો ધમકી, જે તમારે સમજવું એ સમજી લેજો, એમાં કોઈને તમારે શંકાને સ્થાન કરવાની જરૂર નથી. મારે ઉનાની મામલતદાર ઓફિસમાં કદાચ નગ્ન થઈને જવું પડે તો જવાની મારી તૈયારીઓ હશે, એ સમજી લેજો. બાકી જો નહીં સમજ્યા તો આ તમારા માટે ધમકી હોય તો ધમકી, તમારે જે સમજવું સમજજો અને મારે સામે તમારે જે કરવું એ કરજો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મૂંઝાતા નહીં. જે અધિકારીઓને સામે આપણે પગલાં ભરવાના છે ભરજો અને જાગૃત થાઓ. ગરીબોને હું કહું છું કે જાગો અને બીજાને જગાડો કે તમને કેટલું મળ્યું છે. એકાબીજા પૂછતા રહ્યો તમને એટલું, એટલે જે કોઈ હોશિયાર માણસો હશે એ તમને કહે એટલું મળવાપાત્ર છે, તો એ જે એપ્લિકેશન પણ છે એપ્લિકેશન અને વધારે વધારે તમારે તમારી પાવતી જે પોસ્ટ માગવાની એક આગ્રહ રાખો, જેથી કરીને તમને કેટલું અનાજ મળવાપાત્ર છે તમને મળે, શું ભાવે મળે એ પણ એમાં લખેલું હોય છે. કારણ કે આ લોકો ચાલીને ભાવને 70-70 રૂપિયા ડાયરના આપણી પાસેથી લઈ જાય છે. કારણ કે આ રીતે એને ગમે એમ કરીને આપણને પાડી જ દેવાની વાત આવે. આ રીતે એ આ લોકો હકારે છે તો એ હકારી લેવામાં નહીં આવે, એ પણ ખાસ ધ્યાન રાખજો. જે તમે કોઈ પ્રમુખ બન્યા હોય એસોસિએશનના, તો એમાં કંઈ મને વાંધો નથી, એમાં હું તમને આવકારું છું. પણ પ્રમુખની જવાબદારી શું આવે એ સ્વાભાવિક રીતે નિભાવજો, કારણ કે કોઈ ગરીબોનું લોહી ચૂસવા માટેનું જવાબદારી નથી લીધી ને એની પણ તમે એક રાતે સુવા ટાણે વિચાર કરજો. કારણ કે આ હકનું હશે એ હકનું રાખો, ગરીબોને ગરીબો સુધી પહોંચાડવો એ મારી વિનંતી કરું છું. જય જવાન, જય કિસાન.